મેન જ હોય.
એટલે આ
ઓય જગ્યા હોકરી પડે છે, પબ્લિક બહુ છે.
ઓમ ફરી ફરી કાઢ નીચે બાયના જ વાળા કાઢ નાખે ખેતી આ ફજર લઈ લે, આ
એટલે બત્તી જ કોણ નાખે છે? ડાયરેક્ટ ઉપર
ઈ નાખી દઉં શું કરું?
લે
બંધ કરી દઉં લ્યો.
ઉપર ના નાખે, ના ઉપર ના નાખે.
ફજર લઈ જા, ફજર લાઈટ
બીશોના સરપંચ.
પણ ના બીવી યાર, એ તો
સરપંચ ના બી વેલા આવી ગયું છે આમ તો.
મન કી જગો બીમાર છે. જે ગોતા હોય તેની મારી જઈકણ આવે.
કાઢ લે.
બાય લઈ લ્યો, બાય લઈ લે વિડીયો બનાવ. હા, આબુ જુઓ આપણો હો.
કાકા કાકા
કમ્પ્લીટ
કાલના ગોળી આપવું.
કે આવો નહીં.
કાલના જોડી આબુ આ જોઈ નહીં.
જય મા સતી.
અલ્યા તારી
એ પેલા તો બીજા બે ત્રણ તો પેલા એ કરી દીધા મેં પાછા.
એ નહીં,
હા, એ નહીં કહેતો
વીડિયો શું લેવો?
લે એમ.
બે ત્રણ જી.
ઇન્સ્ટામાં એ પેલા એમાં યુટ્યુબ ઉપર બીજાના ફોનમાં ઠોસી દીધા છે. આ તો બે જણ.
હમ
આવો.
મોટો જવો લાગે,
એટલે બે છે શું છે?
ના ના મોટું.
મોટું જ છે. આ તો બધા બાપા જ મળે, શું મળે?
હા, આ તો બાપા જાતમાં છે.
એ
જોરદાર છે હો. લઈ લો ભાઈ, લઈ લો.
બાજુ બાજુ તો પણ
એટલે મેકી ના દેવો.
તમે બી વગર
તમે ના બીશો યાર, પકડનારા બેસીને
હું લે ગોડ બધા અંદર આયા તા.
ઉભા રહો લે.
આટલો બધો ગોદત તો
ના ભાઈ, આગળ લઈને જો કદી જ ના કરીએ.
બાય લઈ લો.
હવે ગટ્ટુ હવે આ બાજુ જવા દો.
સન બાકી.
મા બાપા ઉભરા તું જા પિયા આઈકન અત્યારે.
પણ
લાલો જોઈ આ તો આમ ફરી જાય તમે બાજુ
હા, રે લે આગજા. અને એ તો થોડું દેખાય મને, એ પબ્લિક ઊભા રે. લે ડબલ આયા
અરે પણ
અલે હું ભાઈ એ કરવા તું હે ઉતાર હું તું બાકો ના જાય તું લઈ લે.
દો ભાઈ પકડી આવ્યો તો હુકલી લીલી પર ઠેમ કરો તો.
નાખી નાખી રાખો તમે એવું હમ.
ઉપર નહીં નાખો,
અરે ડબ્બો આવ્યો
એ ડાબો તો હે લેવાના છે, બાંધતા એ છો
કાર્ય જતો
એટલે એ ડબ્બો ના લેવાનો તો કે પાછું મિલ દે.
ત્યાં ગલ્લો બંધ થઈ જશે.
લે બધા વિડિયો હરખો ઉતારો.
ચાલુ ગલ્લો છે, કોણ કે બંધ છે?
આ હેલો ડબો રહ્યો આમાં આલો ને ઢોકળાવાળો નહીં ડબો.
જા ગલ્લા જા, ઢોકળા જુઓ.
આ હેલો નહીં પણ ઢોકળાવાળો.
જા બાઈક પર આવી લઈને આવી જતો જા ઘેર
ના મિલતા હો.
ના ના
મેં તારા ડોટો કરે
એ લઈ લો ને કદી.
એ પણ અનભાઈ જઈશ હું.
એ કદી બાઈ લઈ લો ને યાર, બાઈ લઈ લો.
આવો ધન્યવાદ ને
આજો આજો તોય ના થાય.
ના ના જો કે આઈ જાય.
પકડી નહીં તો ક્યાં
ઓમ રાખ બાપા.
ચૂલો એક.
લાઈટ કરીને ફરી વળો.
ઈ ચો ફરવું તને
वीडियो वाले इधर ही
નાઈટ તો નાઈટ ટાઈપ જ આવે ને નહીં?
મારે બાકી છે ઘરે જ બીજો.
વાહ વાહ,
એક ને એક જ લાગે તારા પછી.
એવું લાગે. બસ બસ, ફોટા ના પડશે.
અને ડબ્બો લઈ મંગાવો ને જલ્દી તો પછી.
આ તો કાલ સવારે ચડી જવાનું હોય ઇન્સ્ટાગ્રામમાં.
ડબ્બો આવી જાય તો પછી ખબર પડે.
સરપંચ આપો તો આવી જાઓ કદી દેખાણો. સરપંચ આપો તો આવી જાઓ.
ના બધા વિડીયો તો પેલું
મરી જાવ તો મરી જાવ તો
આ દા લાલ ડબો મંગાવી દે.
રાજુભાઈ.
ડબ્બો આવ્યો દા ભાઈ, ડબ્બો કોઈ મળે લેવા જ્યું કે નહીં ગયું?
લેવા ગયો. અરે મેં ઠાવાળો ઠરવી ચાલે તો ચાલો.
એટલે ના લે જલ્દી આ પકડીને મજા નહીં આવવાની.
બહુ સતાવાય ના.
હા,
ડબ્બા વાળા આયા ભાઈ? એ દા જાન ફટાફટ. જો પેલું ગલ્લારું ભાઈ.
કીધું જાય થાય તો કીધું પેલા બાટલીમાં નહીં.
ગોડો છે.
બહુ ના થતા હોય.
કોથરી હોય તો ચાલવો. પેલી કોથરી ખાતર ની આવે એવી. ખાતર ની કોથરી લાવી દીધી હોય ને એ તો ચાલો.
કોનું પાડ્યું ને કોનું પાડ્યું?
એ તો કોણ તો પછી પાડશે.
પેલા કરવા દે મોય.
કેના વાળું?
ખોલી નાખ
ખોલેલો ખરા તો ખોલ્યા.
એટલે હું એક હાથે ફોન પકડ્યો છે, શું કરું તે?
દેખો દેખો.
અરે પેલી એ તો ચડાવ દે, ફોન ચડાવ દે યાર, જોવા દે.
ચાલ દીદી, હમણાં વીડિયો જોઈ લે છે.
પણ મારે તો વિડીયો જ નહીં આવ્યો હજુ તો.
એટલે કાલે આવશે.
આ તો કદી બહુ ભાઈ મોટો બહુ જ ભાઈ.
મોટું બધું લઈ શકે.
હું રોજ લેવા જાય તો તમને બીજો પકડા થાય ડબલું મેલી દે.
હા, કોણ કરી દે?
ડબલું કોનું કરી દે એટલે.
કોણ કરી દે?
ભાગો આમ નહીં.